નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ એના વિશેનો અભ્યાસ કર્યો હતો. હવેના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ ચાર. આગળના લેક્ચરમાં તમને કોઈ પણ બે બાજુના બે બાજુના માપ આપેલો હોય, એક વિકર્ણનું માપ આપેલું હોય અને ખૂણાનું માપ આપેલું હતું. હવેના લેક્ચરમાં તમને ત્રણ બાજુના માપ આપેલા છે અને કોઈ પણ બે ખૂણાના માપ આપેલા છે. વિકર્ણનું માપ આમાં આપેલું હશે નહીં. આગળના લેક્ચરમાં તમને જોયું હતું તો એમાં તમને વિકર્ણના માપ આપેલા હતા અને બાજુના માપ આપેલા હતા, બે બાજુના અને ખૂણાના માપ આપેલા હતા. એના ઉપરથી આપણે ચતુષ્કોણની રચના કરતા હતા. તો let's start. સમાંતર બાજુ ચતુષ્કોણ, ખાલી ચતુષ્કોણની રચના કરો. ચતુષ્કોણ D E A R, D E A R દોરવાનો છે. ડી આપેલું છે, ઈ આપેલું છે. જો આ D E A R, D આપેલું, ઈ આપેલું, એ આર આપેલું. આ ઈનો ખૂણો આપેલો, આ એનો ખૂણો આપેલો. એના ઉપરથી ચતુષ્કોણની રચના કરવાની એ થઈ જાય થઈ જાય કઈ રીતે? કારણ કે અહીંથી પેલા ડી દોરવાનો, જોતા જાઓ. પેલા શું દોરશી? ડી કેટલાનો દોરવાનો? ચાર સેન્ટીમીટર. પેન્સિલ અને સ્કેલની મદદથી એક જ વાર બોલીશ, બીજી વખત તમને જો સમજવું હોય તો પાછળ વિડીયો તમે આમાં રિવેસ કરી શકો અથવા તો વિડીયો ફરીથી જોઈ શકો. એના માટે બીજી વખત હવે સમજાવીશ નહીં, ધ્યાન રાખજો એટલું. એટલે પહેલેથી જ એક જ વખત વ્યવસ્થિત સમજી લેવાનો, એટલે પાછો વિડીયો રિવેસ ન કરવો પડે. અને અને જો ન સમજાય તો પાછો વિડીયો રિવેસ કરી લેવાનો. ડીઈ ચાર સેન્ટીમીટરની લંબાઈનો રેખાખંડ દોરવાનો. ડી બરાબર કેટલો? તો કે ચાર સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ. હવે ડીનું માપ આપણને ખબર નથી, પણ ઈનું માપ ખબર છે. કેટલું? તો કે સાઠ અંશ. સાઠ અંશનું માપ. પરિકરનું માપ બે સેન્ટીમીટર અથવા તો એનાથી ઓછું, બે સેન્ટીમીટર કરતાં ઓછું, અડધાથી ઓછું રાખવાનું હોય એટલે બે સેન્ટીમીટર અથવા તો બે સેન્ટીમીટર કરતાં ઓછું રાખો. અને પરિકરની અણી ઈ ઉપર રાખો. પરિકરની અણી ઈ ઉપર રાખો અને આવી રીતના એક ચાપ રચો. એ ચાપ અહીંયા રેખાખંડ ડીને જ્યાં છેદે ત્યાં પરિકરની અણી રાખો, ત્યાંથી પછી એક ચાપ આવી રીતના રચો. એટલે કેટલાનો બનશે એ ખૂણો? અને આમાંથી પસાર થતું કિરણ પસાર કરો. વ્યવસ્થિત જ કિરણ દોરી નાખવાનું. એ જે કિરણ પસાર થાય એને નામ આપી દો કિરણ ઈ એક્સ. અને આ જે ખૂણો બન્યો એ કેટલાનો બનશે? સાઠ અંશનો ખૂણો બનશે. આ ડી ઈ બન્યો. હવે ઈ આપણે કેટલો દોરવાનો છે? પાંચ સેન્ટીમીટર. પરિકરની અણી પાછી ઈ ઉપર રાખો. પરિકરની અણી ઈ ઉપર રાખો અને હવે પરિકરનું માપ ચાર નહીં પણ કેટલું? પાંચ સેન્ટીમીટર માપ લેવાનું. એટલે પાંચ સેન્ટીમીટર માપ લે, અહીંયા ચાપ રચો. એ ચાપ જ્યાં કિરણને છેદે ત્યાં નામ આપી દો એ. ડન. હવે ત્યાંથી અહીંયા લગીનું માપ કમ્પ્લીટ થઈ ગયું. આ ઈથી એ સુધીનું માપ કેટલું થાય? તો કે પાંચ સેન્ટીમીટર. હવે કોનો વારો? એનો વારો. એ પાસે કેટલો ખૂણો બનાવવાનો? નેવુંનો ખૂણો બનાવવાનો. પેજ આડું કરી નાખવાનું. પેજ આડું કરી અને અહીંયા નેવું અંશનો ખૂણો બનાવવાનો હોય તો પરિકરની અણી એ ઉપર રાખવાની. પરિકરની અણી કેટલા ઉપર રાખશો તમે? એ ઉપર. અને અડધા કરતાં ઓછું માપ એટલે પરિકરનું માપ કેટલું લેવાનું? પાંચ છે આ માપ, તો અડધા કરતાં ઓછું એટલે બે સેન્ટીમીટરનું માપ લેવાનું. પરિકર અહીંથી આવી રીતના આમ રચવાની, રચના કરવાની, ચાપ દોરવાની. એ જે ચાપ દોરો એ ચાપ અહીંયા જે જગ્યાએ છેદે ત્યાંથી પાછી એક વખત અને અહીંયા બીજી વખત. હવે એ બે ચાપનો વારાફરતી ઉપયોગ કરી, એક વખત આ બાજુથી ને એક વખત આ બાજુથી. એક વખત અહીંથી આવી રીતના ચાપ રચશો અને બીજી વખત અહીંથી આવી રીતના. એ બે ચાપ તમે રચો અને આમાંથી પસાર થતું કિરણ દોરી નાખો. ક્યુ તો કે એ વાય, એ વાય નામનું કિરણ દોરો અને એ જે બનશે એ કેટલાનો ખૂણો બનશે? એ રહ્યો એ કેટલાનો? તો કે નેવું અંશનો ખૂણો બનશે. સમજાણું? હવે હવે કાંઈ નથી કરવાનું. એ આર આપણને આપ્યું છે, કેટલું છે? ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. પરિકરની અણી એ ઉપર રાખવાની. પરિકરની અણી એ ઉપર રાખો અને કેટલું માપ લેવાનું? ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનું માપ લેવાનું ને એથી અહીંયા ત્રિજ્યા રચો. અહીંયા જે બિંદુ આવે એને નામ આપી દો આર. ડી અને આરને જોડી દેવાના, ડી આર રેખાખંડ જોડી દો એટલે આવી કંઈક આકૃતિ બનશે તમારી. આ ચાર પોઈન્ટ પાંચ છે, આ ચાર છે, એટલે અહીંથી તમે જોવો ને તો કમ્પેરિઝન કરો તો આ સીધું આમ લાંબુ થાય એટલે આવી કંઈક આકૃતિ બનશે તમારી. શું આપેલું છે જોતા જાઓ, રચનાના મુદ્દા સમજતા જાઓ. ચાર સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ એટલે આ ડી દોર્યો, પછી ઈના સાઠ અંશનો ખૂણો બનાવતું કિરણ ઈએમ રચો. આને ઈએમ નામ આપ્યું તો આને તમે ઈએમ નામ જ આપજો, કારણ કે રચનાના મુદ્દા તમે આમાંથી જ જોઈને લખશો એટલે ઈએમ નામ આપવાનું. એક વખત ચાપ અહીંયા રચવાની, અડધા કરતાં ઓછું પરિકર, અને આ પછી આને પરિકરની અણી લેવાની અહીંયા અને અહીંથી ચાપ રચી નાખવાની. એ બેના છેદ બિંદુમાંથી પસાર થતું કિરણ ઈએમ રચી નાખવાનું. એટલે લગીન કમ્પ્લીટ. પછી હવે શું કરશો? ઈને કેન્દ્ર લેવાનું, આ ઈને કેન્દ્ર લેવાનું, પાંચ સેન્ટીમીટરની ત્રિજ્યા ખોલી નાખવાની અને અહીંયા ચાપ રચી દેવાની. એ જે ચાપનું છેદ બિંદુ આવે એને બિંદુ એ નામ આપી દેવાનું.
પછી ઈ એ ઉપર બિંદુને નેવું અંશનો ખૂણો બનાવતું કિરણ રચવાનું છે. આપણે એ વાય નામ દીધું અને એ એન નામ દીધું. અહીંયા નેવું અંશનો ખૂણો દોરવા માટે પરિકરની અણી રાખવાની, એ ઉપર એક ચાપ મારવાની, એ બે સેન્ટીમીટરની રાખો તોય હાલશે. એ પછી એ જે એટલું ને એટલું માપ રાખી અહીંયા એ જે ચાપ જે કિરણને જે જગ્યાએ છેદી હોય ત્યાંથી પરિકરની અણી રાખી એક ચાપ ત્યાં અને પછી અહીંયા વારાફરતી ચાપ મારવાની. એ બે ચાપને વારાફરતી ઉપયોગ કરી અને એક વખત આમ અને એક વખત આ બાજુ, જે જગ્યાએ લીટો થતો જાય ને એ જગ્યાએ જોતા જાઓ ને એટલે વધારે આઈડિયા આવશે. અને એમાંથી પસાર થતું કિરણ દોરી નાખો, એ એન એ એન દોરી નાખ્યું કિરણ પસાર. પછી નેવું અંશનો ખૂણો બનાવતું કિરણ એ એન દોરો. પછી એને કેન્દ્ર લેવાનું, પાછું એને કેન્દ્ર લેવાનું, આ એને કેન્દ્ર લીધું, એને કેન્દ્ર લેવાનું અને ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની ત્રિજ્યા રચી અને માપનું અહીંયા દોરી નાખવાની ચાપ. એ ચાપ જે જગ્યાએ છેદે એને આર કહેવાનું, પછી ડી અને આર, એટલે આ બે જોડી દેવાના, એટલે વાર્તા થઈ ગઈ પૂરી. ચતુષ્કોણ ડી આર માગ્યા મુજબનો ચતુષ્કોણ છે. તમને કાંઈ ન સમજાણું હોય તો વિડીયો રિવર્સ કરીને જોઈ લેવાનો, અને જો સમજાઈ ગયું હોય તો વિડીયો પોઝ કરી અને આકૃતિ તો હારોહાર જ દોરતા હતા, રચનાના મુદ્દા લખી નાખવાના. ચતુષ્કોણ ટી are you E એટલે ટ્રુ, એમાં ત્રણ બાજુના માપ આપેલા છે, ટી આર, are you અને યુ ઈ. એટલે T R T R R U U E અને માપ ખૂણો આર આપેલો છે પંચોતેર અંશ અને યુ આપેલો છે એકસો વીસ અંશ. થઈ જાય? હા, બધુંય થઈ જાય. હવે પંચોતેર છે તો એ શેના મદદથી દોરવો પડશે? કોણ માપકની મદદથી. તો જોતા જાઓ કઈ રીતે શરૂઆત ક્યાંથી કરવાની? ટીઆરથી કરવાની. ટીઆર કેટલું? તો કે ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. ટીઆર ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થયું. પછી આરને પરિકરનું કેન્દ્ર લેવાનું, પંચોતેર અંશનો પહેલાં ખૂણો બનાવવાનો છે. તો પંચોતેર અંશનો પહેલાં ખૂણો બનાવવો હોય તો પરિકરનું માપ બે સેન્ટીમીટરનું રાખવું પડે અથવા તો એક સેન્ટીમીટરનું, બે સેન્ટીમીટરનું રાખો ને, આ ત્રણ પોઈન્ટ પાંચ તો બે સેન્ટીમીટર વધી જાય, એટલે એક સેન્ટીમીટરનું રાખો તમે. એક સેન્ટીમીટરનું માપ લઈ અને અહીંયા આવી રીતના ચાપ રચો. એ ચાપને પછી એ જે જગ્યાએ છેદે આ ટીઆરને ત્યાંથી વારાફરતી એક વખત એક ચાપ અને અહીંયા પાછી બીજી ચાપ, એ બે ચાપનો ઉપયોગ કરી અને અહીંયા કેટલા અંશનો ખૂણો બનાવવાનો? પહેલાં નેવું અંશ, નેવું અને સાઠની વચ્ચે પંચોતેર આવશે ને, જોતા જાઓ ફરીથી. આ ટી આર, પછી આવી રીતના ચાપ રચી. એ ચાપમાં એક વખત અહીંયા ચાપ અને એક વખત અહીંયા ચાપ, એ બેયનો વારાફરતી ઉપયોગ કરીને એક વખત આમ અને એક વખત આ બાજુની ચાપ. એ જે ચાપ દોરો એમાંથી પસાર થતું કિરણ પસાર કરી નાખો. ડોટેડ લાઇનનું પસાર કરજો, આપણે નેવુંનું કામ નથી એટલા માટે ડોટેડ કર્યું પસાર. હવે અહીંયા જે છેદ બિંદુ આવે એ છેદ બિંદુ અને આ જે ચાપ રેડ પેનથી બતાવું, એક આ છેદ બિંદુ અને એક આ, એ બેનો ઉપયોગ કરતી ઉપયોગ કરી અને વારાફરતી ચાપ આમ રચો. એક વખત આ બાજુ ચાપ અને બીજી વખત આમથી ચાપ. એ એમાંથી પસાર થતું કિરણ રચો. એ જે કિરણ બને એ કેટલાનું બનશે? પંચોતેર અંશનું. અને ત્યાં નામ શું આપશો એ કિરણને? આર એ નામ આપી દો. હવે are you કેટલાનો? કે ત્રણ સેન્ટીમીટરનો. પરિકરની અણી આર ઉપર રાખવાનું, ત્રણ સેન્ટીમીટરનું માપ લેવાનું અને ચાપ રચો. એ ચાપ જે જગ્યાએ છેદે ત્યાં નામ શું આપશો? You. You નામ આપવાનું. ડન. You નામ આપી દીધું. હવે યુ કેટલાનો કરવાનો? એકસો વીસ અંશનો. પરિકરની અણી એક સેન્ટીમીટર રાખવાની અને પરિકરની અણી યુ ઉપર રાખવાની. યુ ઉપર રાખીને અને આવી રીતના ચાપ રચવાની. એ ચાપમાં વારાફરતી ઉપયોગ કરવાનો. એક વખત એટલે આ સાઠનો અને બીજી વખત ઉપયોગ કરો એટલે આ એકસો વીસનો, અને એમાંથી પસાર થતું હોય એવું કિરણ આવું કંઈક પસાર થાય અને એ કિરણને નામ આપી દો you B. You બી નામ આપ્યું. પાછળ રચનાના મુદ્દામાં અલગ નામ આપેલું હોય છે એટલા માટે. હવે you are કેટલો કરવાનો? ચાર સેન્ટીમીટર. તો યુનું માપ યુ ઉપર પરિકરની અણી રાખો. યુ ઉપર પરિકરની અણી રાખી અને ચાર સેન્ટીમીટરનું માપ લ્યો અને અહીંયા ચાપ રચો અને ત્યાં નામ આપી દો ઈ. હવે યુ અને ટીને ટી અને ઈને જોડી દો. ટી અને ઈને જોડી દો. જે ચતુષ્કોણ બને એટલે ટી are you અને ઈ એ વાગ્યા મુજબનો ચતુષ્કોણ છે. જો આવો કંઈક બને છે. તમે દોરશો પેન્સિલથી એટલે વ્યવસ્થિત જ દોરાય. શું કીધું? ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ એટલે આ ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. પછી આરના પંચોતેર અંશના ખૂણો બનાવતું કિરણ દોરો. પંચોતેર અંશનું કિરણ બનાવવાનું જે આમાં અગત્યનું હોય. એક વખત આવી રીતના ચાપ મારી, પછી એ જે ચાપનો ઉપયોગ કરીને એક અને બે ચાપ, એટલે અહીંયા કેટલું થયું? પહેલો સાઠનો થયો, પછી વીસનો થયો, પછી સાઠ અને વીસનો ઉપયોગ કરીને નેવુંનો બનાવ્યો. હવે નેવુંનો તો ડોટેડ લાઇનથી જ દોરવાનો. જો અહીંયા ડોટેડ લાઇનથી છે, એ ડોટેડ લાઇનથી થઈ જાય. પછી એનો ઉપયોગ કરવાનો આ નેવુંનો અને આ જે સાઠ વાળો રહ્યો એ બેયનો ઉપયોગ કરી અને આમાંથી એક ચાપ રચવાની, એ ચાપમાંથી પસાર થતું કિરણ દોરી દેવાનું. એટલે એ જે કિરણ બરે એને નામ શું આપ્યું? એને ઈ આર એમ નામ આપ્યું.
હવે આરને કેન્દ્ર લઈ ત્રણ સેન્ટીમીટર વાળી ચાપ રચવાની, એટલે અહીંયા ત્રણ સેન્ટીમીટર વાળી ચાપ રચવાની, અહીંયા નામ આપી દો યુ. હવે યુનો વારો, યુમાં એકસો વીસ અંશનો ખૂણો, કોણ માપકનો ઉપયોગ કરી શકો અથવા કોણ માપકનો ઉપયોગ ન કરો અને આપણે તમે પંદરના ઘડિયામાં એકસો વીસ આવે છે એટલે યુનો ઉપયોગ કરવા માટે એક ચાપ અને આ એક ચાપ અને બીજી ચાપ, બીજી ચાપ એ એકસો વીસ વાળી હોય, પેલી ચાપ સાઠ વાળી હોય, એટલે આમાં તમ તારે જરૂરી નથી કોણ માપકનો ઉપયોગ કરવો. યુને કેન્દ્ર લેવાનું, ચાર સેન્ટીમીટરનું માપ દોરવાનું, બરાબર, અને એ જે જગ્યાએ છેદે એને નામ દઈ દેવાનું ઈ, અને હવે રેખાખંડ ઈ અને ટી દોરી નાખવાનો. ચતુષ્કોણ ટી are you ઈ માગ્યા મુજબનો ચતુષ્કોણ છે. ત્યાં તમારું સ્વાધ્યાય ચાર પોઈન્ટ ચાર પૂરું. અહીંયા the end. આકૃતિ તો હારવાર જ દોરવાની, રચનાના મુદ્દા લખી નાખજો વિડીયો પોઝ કરીને. સ્વાધ્યાય ચાર પોઈન્ટ પાંચ, નીચેનાની રચના કરો. આર ઈ બરાબર પાંચ પોઈન્ટ એક સેન્ટીમીટર ધરાવતો ચોરસ રચના કરો. ચોરસ ચોરસ ચોરસની ખાસિયત શું હતી? બધાય ખૂણા કેવા હોય? કાટખૂણા, અને બધી બાજુના માપ સરખા. R E A D, R ઈનું માપ આપેલું છે. R E A D, R ઈનું માપ આપેલું. આ બધાય ખૂણા કેવા હોય? નેવું ના હોય. એક ખૂણો દોરશી અને આ આર ઈ પછી એ આર, એ ઈ, એ ડી અને ડી આર એ બધીની બાજુના માપ, એટલે વાર્તા થઈ ગઈ પૂરી. આર ઈ કેટલાનો? તો કે પાંચ પોઈન્ટ એક સેન્ટીમીટરની લંબાઈનો રેખાખંડ દોરો. નેવું અંશનો ખૂણો બનાવવાનો છે, કાંઈ વાંધો નહીં. બે સેન્ટીમીટરનું માપ લઈને આવી રીતના ત્રિજ્યા દોરો. ઈ ઉપર પરિકરની અણી રાખવાની, બે સેન્ટીમીટરનું માપ લઈને. પછી વારાફરતી વારા એક વખત ચાપ અહીંયા અને બીજી ચાપ અહીંયા, એ બે ચાપનો ઉપયોગ કરીને પાછી એક ચાપ અહીંયા ઉપર અને બીજી ચાપ અહીંયા, એટલે એક વખત આનો ઉપયોગ કરશો તો આ લાગશે, પછી આનો ઉપયોગ કરશો તો આ લાગશે. એમાંથી પસાર થતું એક કિરણ રચો. એ કિરણને નામ આપી દો ઈ એમ. ઈ એમ નામ આપી દીધું અને પાંચ પોઈન્ટ એક સેન્ટીમીટરનું રચવાનું હતું એ, એટલે આ નેવું અંશનો ખૂણો બની ગયો. હવે ઈને ઉપર પરિકરની અણી રાખો અને હવે પાંચ પોઈન્ટ એક સેન્ટીમીટરનું માપ લ્યો અને અહીંયા ચાપ રચો. એ જે ચાપ રચો એને નામ આપી દો આર ઈ. હવે નામ શું આવશે? એ. એવી જ રીતે આનો ઉપયોગ કરો, અહીંયા નેવું અંશનો ખૂણો બનાવવાનો. આવી રીતના ચાપ રચો. એ જે ચાપ મળે ત્યાંથી એક ચાપ અને અહીંયા બીજી ચાપ, એ બે ચાપનો વારાફરતી ઉપયોગ કરી અને અહીંયા આવી રીતના પસાર થતું કિરણ રચી નાખો. એ કિરણને નામ આપી દો આર એન. અને અહીંથી હવે કોનો વારો લેવાનો? આરને પરિકરની અણી રાખવાની, પાંચ પોઈન્ટ એક સેન્ટીમીટરનું માપ રાખવાનું અને અહીંયા એક ચાપ રચી નાખો. એ જે ચાપનું માપ આવે એ કેટલું થાય?
આર ઈ એ અને હવે શું આવશે? ડી. હવે ડી અને એને જોડી દો, વાર્તા થઈ ગઈ પૂરી. ચતુષ્કોણ આર ઈ એ ડી માગ્યા મુજબનો ચતુષ્કોણ છે. મેં કર્યો એ રીતે કરો તોય હાલે અને આ રીતે કરો તોય હાલશે. શું કીધું? ચતુષ્કોણ આર ઈ દોરો. આ ઓલો ચતુષ્કોણ આર ઈ એ ડી દોરવાનો તો પેલા રેખાખંડ આર ઈ પાંચ પોઈન્ટ એક સેન્ટીમીટરનો. હવે આર ઈમાં ઈ બિંદુએ નેવું અંશનો ખૂણો બનાવતું કિરણ ઈ એમ રચો. આ નેવું અંશનો ખૂણો બનાવવાનો, એમાં પહેલાં એક વખત અને આ બે વખત, બેયનો વારાફરતી ઉપયોગ કરીને અહીંયા ચાપ રચો અને એમાંથી પસાર થતું કિરણ ઈ એમ રચો. ડન. પછી ઈને કેન્દ્ર લેવાનું, પાંચ પોઈન્ટ એક સેન્ટીમીટરની માપની ચાપ રચવાની. એ જે ચાપ રચે એ જે છેદ બિંદુ મળે એને શું કહી દેવાનું? એ કહી દેવાનું. એવી જ રીતે આરને કેન્દ્ર લેવાનું. આરને કેન્દ્ર લેવું હોય તો પહેલાં આરનું તો માપ તો તમને ખબર હોવી જોઈએ ને, એટલે માપ લેવું પડશે. એ માપ જે આપણે જે લીધું આગળ એ રીતે લઈ લેવાનું, અથવા તો આરને કેન્દ્ર લઈ અને પાંચ પોઈન્ટ એક સેન્ટીમીટરની લંબાઈનો ત્રિજ્યાનો ચાપ દોરો, એટલે આવી રીતના ચાપ દોરી નાખવાની. એને કેન્દ્ર લઈ અને પાંચ પોઈન્ટની ત્રિજ્યાનો ચાપ દોરો અને અગાઉના ચાપને જ્યાં છેદે તે બિંદુ ડી કહો. કાંઈ વાંધો નહીં. પછી એને ચાપ લઈ લેવાનો. આ એને પહેલાં ડીને ચાપ લઈ લ્યો, જોતા જાઓ આટલું તો બરોબર. હવે આરને કેન્દ્ર લેવાનું ને એક વખત ચાપ અહીંયા ડીથી લઈ લીધી, અહીંયા એ મળી ગયો. હવે એનો વારો ને એથી અહીંયા લઈ લેવાનું કેન્દ્ર અને અહીંયા ચાપ રચો. એ બે ચાપ જે જગ્યાએ છેદે ને નામ આપી શું દેવાનું? ડી. અને આરડી અને એડી બે જોડી દેવાના, એક વખત આરડી જોડી દેવાનો, એક વખત એડી જોડી દેવાનો. વાર્તા થઈ ગઈ પૂરી. ચતુષ્કોણ આર ઈ એડી માગ્યા મુજબનો ચતુષ્કોણ છે. વિડીયો પોસ્ટ કરીને આન્સર લખી નાખજો. વિકર્ણની લંબાઈ પાંચ પોઈન્ટ બે સેન્ટીમીટર અને છ પોઈન્ટ ચાર સેન્ટીમીટર હોય તેવા સમબાજુ ચતુષ્કોણ રચો. સરસ, સમબાજુ ચતુષ્કોણ રચવાનો છે. પાંચ પોઈન્ટ બે સેન્ટીમીટર એટલે પાંચ પોઈન્ટ આવો સમબાજુ ચતુષ્કોણ એટલે આવો બધી બાજુ જેની ચારે ચાર બાજુ કેવી હોય સરખી, પતંગ આકાર ચતુષ્કોણ ટૂંકમાં. કાંઈ વાંધો નહીં. આ પાંચ પોઈન્ટ બે સેન્ટીમીટરની લંબાઈનો રેખાખંડ, પાંચ પોઈન્ટ બે સેન્ટીમીટરની લંબાઈનો રેખાખંડ દોર્યો. હવે શું કરશી? છ પોઈન્ટ એનો લંબ દ્વિભાજક દોરવો પડે, એટલે છ પોઈન્ટ ચાર, છ પોઈન્ટ ચારના અડધા કરો તો કેટલા થાય? તો કે ત્રણ પોઈન્ટ બે. એટલે કાંઈ વાંધો નહીં, આ પાંચ પોઈન્ટ બે લંબાઈનો છે. હવે શું કરશી? પાંચ પોઈન્ટ બે તો ત્રણ પોઈન્ટ બેને અહીંયા આવી રીતે પહેલાં આનો લંબ દ્વિભાજક દોરવો પડશે. તો પહેલાં પાંચ પોઈન્ટ બે સેન્ટીમીટરનો લંબાઈનો રેખાખંડ દોરો. હવે શું કરવાનો? લંબ દ્વિભાજક દોરવા માટે અડધાથી વધુ માપ લેવાનું અને એક વખત આને કેન્દ્ર દોરવાનું. એને હું નામ જ આપી દઉં આપણે, એ અને બી. ડન.
એ અને સી નામ આપો ને, એ અને સી. આ પાંચ પોઈન્ટ બે સેન્ટીમીટરનો દોરવાનો. હવે પરિકરની અણી અડધાથી વધારે માપ રાખવાનું એટલે ત્રણ જેવું માપ રાખો. એક વખત ઉપર ચાપ રચો અને એક વખત નીચે ચાપ રચો. હવે સીનો વારો અને ત્યાં નીચે અને ઉપર ચાપ રચો, એ બેમાંથી પસાર થતું એક કિરણ રચી નાખો. એ કિરણ જેવી વચ્ચેના ભાગમાંથી પસાર થતું હોય છે. વચ્ચેના ભાગમાંથી પસાર થતું કિરણ એ અને સીના ટૂંકમાં વચ્ચેના ભાગમાંથી પસાર થતું હોય છે. બાવન એટલે કેટલા થાય? છવ્વીસ, બે બાવન એટલે બે પોઈન્ટ છ. બે બાજુના ભાગ હશે. આ બે પોઈન્ટ છ અને આ બે પોઈન્ટ છ, એ ચેક કરી લેજો તમે. હવે શું કરવાનું? તો કે પરિકરની અણી ક્યાં રાખશી? અહીંયા નામ આપી દો ઓ. ઓ ઉપર પરિકરની અણી રાખવાની. ત્રણ પોઈન્ટ બે સેન્ટીમીટરના છેડે એક વખત અહીંયા ઉપર ચાપ અને એક વખત નીચે ચાપ. ત્રણ પોઈન્ટ બે કેમ? તો કે છ પોઈન્ટ ચાર હે, આખું માપ છ પોઈન્ટ ચાર હોય તો એના અડધું અડધું માપ લેવું પડે, અડધું ઉપર ને અડધું નીચે, એટલે થઈ ગયું છ પોઈન્ટ ચાર. અડધું ઉપર માપ એટલે અડધું નીચે માપ. પછી અહીંયા અહીંથી આ છેડો જોડી દો, અહીંથી આ છેડો જોડી દો, બધા છેડા જોડી દો એટલે વાર્તા થઈ ગઈ પૂરી. ઉપર નામ આપી દો બી અને નીચે નામ આપી દો ડી. આપેલા ચતુષ્કોણ માગ્યા મુજબનો તૈયાર સમબાજુ ચતુષ્કોણ. આમાં એક્સ અને ઝેડ નામ આપ્યા, X Y Z, W X Y Z, કાંઈ વાંધો નહીં. પહેલાં એક્સ ઝેડ નામનો લંબાઈનો રેખાખંડ પાંચ પોઈન્ટ બે દોર્યો, પછી એક્સ ઝેડનો લંબ દ્વિભાજક કઈ રીતે દોરવાનો એ મેં શીખવાડ્યું. પાંચ પોઈન્ટ બે છે તો ત્રણ સેન્ટીમીટર જેવું માપ લઈને એક વખત ઉપર ચાપ અને એક વખત નીચે ચાપ. એવી જ રીતે ઝેડનો વારો લઈ અને એક વખત ઉપર ચાપ અને એક વખત નીચે ચાપ, એટલે બે ચાપ રચી બે ચાપમાંથી પસાર થતું કિરણ દોરી નાખો. એ કિરણ દોરાઈ જાય પછી આગળની વાત કરવાની. આગળની વાતમાં શું હતું? તો કે ઓને કેન્દ્ર લઈ લેવાનું, એ કિરણ જેમાંથી પસાર થઈ ને આ એક્સ ઝેડને છેદે ત્યાં ઓ નામ આપી દેવાનું. ઓને કેન્દ્ર લઈ અને ત્રણ પોઈન્ટ બે સેન્ટીમીટરની એકવાર ઉપર ચાપ અને એક વખત નીચે ચાપ મારી દેવાની. એ નીચે ચાપ ઉપર નીચે ચાપ મારી દો અને એમાંથી પસાર થતું કિરણ કાંઈ દોરવાનું નથી, પણ એ બે છેડા રહ્યા એને જોડી દેવાના, એક્સ ઝેડ ડબલ્યુ ઝેડ અને વાય ઝેડ અને એક્સ વાય, એટલે ચતુષ્કોણ માગ્યા મુજબ રહ્યો એ આપણો તૈયાર થઈ ગયો. એ ત્રણ પોઈન્ટ બે સેન્ટીમીટર ઉપર ચાપ અને ત્રણ પોઈન્ટ બે સેન્ટીમીટર નીચે ચાપ. That's it. એવા લંબચોરસની રચના કરો કે જેની પાસ પાસેની બાજુનું માપ કેવું છે? પાંચ અને ચાર સેન્ટીમીટર. લંબચોરસનું નામ આપણને આપ્યું નથી, બે બાજુના માપ આપ્યા છે. ખૂણાના માપ તો કેટલા હોય? ઓબ્વિયસલી નેવું અંશના. લંબચોરસની ખાસિયત ખબર હે ને? સામસામેની બાજુના માપ સરખા, ખૂણાના માપ નેવું, એટલે વાર્તા થઈ જાય પૂરી.
એ અને બી પાંચ સેન્ટીમીટરની લંબાઈનો રેખાખંડ દોરો. હવે બીની પાસે નેવુંનું માપ કરવાનું છે. આવડે? હવે તો આવડવું જોઈએ, આ છેલ્લો દાખલો છે. એક વખત આવી રીતના ચાપ લેવાની, અડધા કરતાં વધુ માપ રાખવાનું, એટલે અડધા કરતાં સેજ ઓછું, એટલે બે સેન્ટીમીટરનું માપ રાખશો. પછી વારાફરતી ચાપ રચતું જવાનું, એક વખત અહીંથી પરિકરની અણી રાખીને એક વખત અહીંથી ચાપ અને બીજી વખત અહીંયા ચાપ, એ બે ચાપની વચ્ચેનું કિરણ પસાર કરવાનું છે. એટલે આ બે ચાપનો વારાફરતી ઉપયોગ કરી અને અહીંયા પસાર થતું કિરણ દોરો. એ જે કિરણ બનશે એ કેટલાનું બનશે? કિરણ બી એમ રચો. એ કિરણ બી એમ એ નેવું અંશનો ખૂણો બનાવતું હોય છે. હવે ચાર સેન્ટીમીટરનું માપ લેવાનું, એટલે આનું ચાર સેન્ટીમીટર તો પરિકરની અણી બી ઉપર જ રાખો. ચાર સેન્ટીમીટરનું માપ ખોલો અને બી એમ ઉપર પરિકરની ચાપ રચો. એ જે ચાપ રચો એને નામ આપી દો સી. એ જે જગ્યાએ છેદે ને નામ આપો સી. હવે એક વખત સીને કેન્દ્ર લેવાનું. હવે સીને ને સીને કેન્દ્ર લ્યો અને હવે પરિકરની અણી કેટલી? તો કે પાંચ સેન્ટીમીટરની રાખી અને એક વખત ચાપ અહીંયા રચો. હવે એને કેન્દ્ર લ્યો અને પરિકરની અણી કેટલી રાખવાની? ચાર સેન્ટીમીટર. એને કેન્દ્ર લેવાનું, અહીંયા જે જગ્યાએ છેદે ને નામ આપી દો ડી. હવે ડી અને એને જોડી દો, ડી અને સીને જોડી દો. ચતુષ્કોણ માગ્યા મુજબનો તૈયાર થઈ ગયો. આ દાખલાની સમજૂતી આવશે નહીં, કારણ કે આવા દાખલા ઘણાય આવી ગયા છે. આમાં ખૂણો એ અને અહીંથી નેવું નો કર્યો, કાંઈ વાંધો નહીં, આપણે આ નેવું નો કરશો તોય હાલશે, આને આ નેવું નો કર્યો તોય હાલશે, બીજો કોઈ એમાં ઇસ્યુ નથી. બાકી જે પ્રમાણે મેં કરાવ્યું એ જ પ્રમાણે છે. એમાં એને પહેલાં એ નેવું નો કર્યો, આપણે બી નેવું નો કર્યો. આપણે અત્યાર સુધીની જે મેથડ જોઈ એમાં બધાયમાં એ જ હતો, એટલા માટે મેં એ નેવું નો કરાવ્યો છે. આમાં એ એટલે સોરી આમાં બી નેવું નો કરાય, મેં બી નેવું નો કરાવ્યો, આને એ નેવું નો આપેલો છે. એ જ એક ફેર છે, બીજો કોઈ આમાં ઇસ્યુ નથી. એટલે આના રચનાના મુદ્દા લખી નાખજો અને આ આકૃતિ દોરી નાખજો. સમાંતર બાજુ ચતુષ્કોણ ઓકે એ વાય રચો કે જેમાં ઓકે બરાબર પાંચ પોઈન્ટ પાંચ અને કે બરાબર ચાર પોઈન્ટ બે હોય. શું આ અનન્ય છે? એટલે આ એક અને એક માત્ર હોય. ખાલી આપણને કોઈ પણ બે બાજુના માપ આપેલા હોય અને ચતુષ્કોણ રચવાનો કહે તો રચાઈ શકાય? ન રચી શકાય. શું કામ? કારણ કે ચતુષ્કોણની બે બાજુના માપ હોય તો એની વચ્ચેનો કાંઈક ખૂણો તો હોવો જોઈએ ને. સમાંતર બાજુ ચતુષ્કોણ ભલે લી હાલો તમે દલીલ કરતા હોય કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય સાહેબ, તો સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેના બાજુના માપ સરખા હોય, તો સામ સામેની બાજુના માપ સરખા હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાના માપે સરખા હોય, પણ એકાદો ખૂણો તો આપેલો હોવો જોઈએ ને. આને એકેય ખૂણાનું માપ તમને આમના બતાવી છે?
નથી બતાતું ને? હવે તમે એમ દલીલ કરો, સાહેબ આગળના આગળના ઓલા દાખલામાં તો ખાલી બે બાજુના માપ આપ્યા હતા, તો એમાં તો તમે ખૂણો લઈ લીધો હતો, તો એ લંબચોરસ હતો. લંબચોરસની ખાસિયત હતી, લંબચોરસ કેટલા તો કે કાટખૂણે ખૂણો બનાવે, નેવું અંશનો જ ખૂણો બનાવે. આમાં સમાંતર બાજુ ચતુષ્કોણમાં તમને ખબર નથી. હાલો, સમાંતર બાજુ ચતુષ્કોણમાં તમે માપ લઈ લ્યો, આ પાંચ પોઈન્ટ પાંચ, આ ઓકે રહ્યો એ પાંચ પોઈન્ટ પાંચ છે, બરોબર? હવે ઓકે પાંચ પોઈન્ટ પાંચ છે તો કે સાથે કેટલા અંશનો ખૂણો બનાવવાનો, ઓ સાથે કેટલા અંશનો ખૂણો બનાવવાનો? એવા તો અઢળક બની શકે, નેવુંનો બને, પિસ્તાલીસનો બને, આવું સમાંતર બાજુ ચતુષ્કોણ બને, આવું બને, આવું બને. એક તો આવું સમાંતર બાજુ ચતુષ્કોણ બને, એક પછી હાવ આવું બને. તો એવું આમાં તમને ખબર નથી ને, માપ ખૂણાનું માપ ખબર હોવી જોઈએ, એટલા માટે આનું ચતુષ્કોણ ન બની શકે, આ તમને ખબર હોવી જોઈએ. આ અનન્ય નથી. શું કામ એક અને એક માત્ર નથી? જે એક અને એક માત્ર ખૂણાનું માપ આપેલું હોય ને, જો ધારો કે ઓ બરાબર સાઠ હોય, ઓકે બરાબર પાંચ પોઈન્ટ પાંચ અને કે બરાબર ચાર પોઈન્ટ બે હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ રચી શકાય. આપેલા માપ પૂરતા નથી. હવે તો કેટલા બધા ચતુઃ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય જુદા જુદા માપના, એટલા માટે સમાંતર બાજુ ચતુષ્કોણ અનન્ય નથી. અહીંયા તમારું પ્રકરણ નંબર ચાર પૂરું થાય છે. Thank you. આ છેલ્લાનો આન્સર લખી નાખજો.